શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જેના હૈયામાં ઝેર છે અને શરીર સુંદર છે તે પૂતના. પૂતના હૈયામાં ઝેર રાખીને આવેલી છે. જેનું તન સુંદર પણ મન મેલું, એનું નામ પૂતના. પૂતના બહારથી બહુ સુંદર લાગે છે પણ અંદરથી મેલી છે. જેના કપડાં બહુ સુંદર અને મન મેલું, એનું નામ પૂતના. જેની આકૃતિ સારી પણ કૃતિ ખરાબ છે એ પૂતના. આકૃતિ સુંદર પણ કૃતિ સુંદર નહીં એ પૂતના. જેના કપડાં સુંદર પણ કાળજું મેલું છે તે પૂતના. ચારિત્ર્યની ખાતરી કર્યા વગર કોઈના હાથનું પાણી પણ ન પીવાય, ભલે તાંબડી પ્યાલા ચકચકતા હોય. મોટા મોટા સૌંદર્ય જોઈ ફસાયા છે. જો મળ્યા ત્યારે વખાણ કરે અને પાછળથી નિંદા કરે તે પૂતના. જે બોલવું હોય તે તે વ્યક્તિની હાજરીમાં બોલવું. આ પૂતના ઝેર ચોપડીને આવી હતી. આ જીવનો સ્વભાવ છે. જીવ આત્માના સ્વરૂપ ઉપર ઝેરનું આવરણ કરી વિષયાનંદ ભોગવે છે. પૂતનાને જોતા વ્રજવાસીઓને મોહ થયો. જે બહારથી સુંદર દેખાય તે અંદરથી પણ સુંદર હોય જ, એવો વિશ્વાસ ન રાખવો. પૂતના દુષ્ટ હતી તેમ છતાં વ્રજવાસીઓ તેના કપડાં અને દેહ જોઈ ભાન ભૂલ્યા. વાસના આવે એટલે સ્વરૂપ વિસ્મૃતિ થાય છે. સ્વરૂપ વિસ્મૃતિ આ પૂતનાથી, અજ્ઞાનથી થાય છે. વ્રજવાસીઓને ઇન્દ્રિયાધ્યાસ થયો, પછી સ્વરૂપની વિસ્મૃતિ થઈ. વાસનાનો વિનાશ થાય પછી જ શ્રી કૃષ્ણ મિલન થાય છે. તેથી પહેલાં જ શુકનમાં શ્રી કૃષ્ણ વાસનારૂપી પૂતનાને મારે છે. મનુષ્ય વાસનાનો ગુલામ છે, તેથી તેનું પતન થાય છે અને તે પૂતનાને આધીન બને છે. વાસનારૂપી પૂતનાને આંખ જ આપવી નહીં. આંખને ઈશ્વરમાં રાખો તો પૂતના વાસના તમારા હૃદયમાં આવશે નહીં. પૂતના એને કોઈએ રોકી નહીં. પૂતના અંદર આવી. પૂતના આવી ત્યારે પ્રભુએ આંખો બંધ કરી છે. ઘણે ભાગે પૂતના આંખમાંથી અંદર આવે છે અને એકવાર ઘર કરે પછી તે નીકળતી નથી. આંખ બગડે એટલે મન બગડે છે, માટે આંખને સાચવજો. દર્શનમાં આનંદ ત્યારે આવે છે જ્યારે ભગવાન આંખ આપે છે. પૂતના જેવું મલિન હૃદય લઈ દર્શન કરવા જાય છે તેને ભગવાન કહે છે, હું આંખ આપતો નથી, હું આંખ બંધ કરું છું. ભગવાન બોધ આપે છે કે જેના મનમાં પાપ ભર્યું છે એને હું આંખ આપતો નથી, એની સામે હું જોતો નથી. પૂતના આવે છે એટલે આંખ બંધ કરી. શ્રી કૃષ્ણ ભગવાન પૂતના આવે છે ત્યારે આંખ બંધ કરે છે. જેનું મન મેલું છે એની સામે ભગવાન જોતા નથી. ભગવાન કપડાને જોતા નથી, કાળજાને જુએ છે. ભગવાનને એટલું જ કહેવાની જરૂર છે, નાથ, હું તમારો છું, શરણે આવ્યો છું, પાપી છું, મને ભવસાગર પાર ઉતારો.
મો સમ કોન કુટિલ ખલકામી, જીન તનુ દિયો તાહી વિસરાયો ઓસો નિમક હરામી. અને સુર કહે, શ્યામ સુનો શરણ હે તિહારે, અબ કી બાર પાર કરો નંદ કે દુલારે. આ જીવ સુખમાં આ પ્રમાણે કહેતો નથી. જીવ અભિમાની છે. જીવ પાસે કાંઈ નથી છતાં ઠસકથી ચાલે છે. નહીં વિદ્યા બલ વચન ચાતુરી. ઈશ્વરની કૃપા વિના જીવ પાસે શું? જીવ ભગવાનને શરણે જાય તો ભગવાન તેના સગડા પાપને દૂર કરે છે. ભગવાને તો આ શબ્દોથી ખાતરી આપી જ છે. સન્મુખ હોય જીવ મોહી જબહી, જન્મ કોટી અઘ નાસહુ તબહી. ગીતામાં કહ્યું છે, ન મે ભક્તઃ પ્રણશ્યતિ. જે મારો થયો એનો કોઈ વિનાશ કરી શકતો નથી. શુદ્ધ પ્રેમમાં બીજાને સુખી કરવાની ભાવના હોય છે. તૈત્તરીય ઉપનિષદમાં ચાર સૂત્રો આપ્યા છે. માતૃદેવો ભવઃ, પિતૃદેવો ભવઃ, આચાર્ય દેવો ભવઃ, અતિથિ દેવો ભવઃ. પણ એક મહાત્માએ પાંચમું સૂત્ર ઉમેર્યું છે, પરસ્પર દેવો ભવઃ. કાળ બગડ્યો નથી, પરંતુ કાળજું બગડ્યું એટલે કળી આવ્યો છે. મનુષ્ય એકબીજાને દેવરૂપ માને તો કળિયુગ સતયુગ બની જાય. વિબુધ્વતામ પાલકુમારી કાગ્રહમ ચરાચરાત્માશ નિમિલિતે ક્ષણ. પૂતનાને જોઈ ભગવાને આંખો કેમ બંધ કરી? એના અનેક કારણો મહાત્માઓએ આપ્યા છે. પહેલું છે, પૂતના છે સ્ત્રીનું ખોડિયું. સ્ત્રી અબળા છે, અવધ્ય છે. પૂતનાને જોઈ શ્રી કૃષ્ણ વિચાર કરવા લાગ્યા, એને માર્યા વગર છૂટકો નથી. સ્ત્રીને મારતા સંકોચ થાય છે એટલે આંખ બંધ કરી. સામે કોઈ વીર પુરુષ આવેલ હોત તો વીરતા બતાવત. આ સ્ત્રીને મારવામાં શું બહાદુરી? આ સ્ત્રીને મારવી પડશે એમ વિચારી સંકોચથી ભગવાને નેત્રો બંધ કર્યા છે. જય શ્રી કૃષ્ણ.